પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આજે ફરીથી આપણે નિર્ગમનના પુસ્તકમાં જઈશું. જૂના કરારના પુસ્તકનું સર્વેક્ષણ ચાલુ રાખીશું. નિર્ગમનના પુસ્તકમાં આપણે લોકો તરફ ધ્યાન આપ્યું છે. આપણે હિબ્રુ લોકોના વિકાસ વિશે વિચારેલું છે. આ હિબ્રુ લોકોના પ્રશ્નો વિશે આપણે વિચાર કર્યો હતો. આ લોકોના પ્રશ્નોમાંથી છોડાવનાર પ્રબોધકો વિશે આપણે જોયું છે. ઈશ્વરની શક્તિ નિર્ગમનના પુસ્તકમાં દર્શાવી છે, તે આપણે જોયું છે. આપણે થોડી બાબતો પાસખા પર્વ વિશે જોઈ હતી, જે હિબ્રુ લોકોના તારણ અને છુટકારા માટે હૃદય સમાન હતું. આ આપણા કાર્યક્રમમાં આ પુસ્તકમાં સમાયેલા ભવિષ્ય વચન વિશે જોઈશું. નિર્ગમનના પુસ્તકને નિયમનું પુસ્તક કહેવામાં આવે છે, કારણ કે તેમાં ઘણા બધા નિયમો સમાયેલા છે. નિર્ગમન, લેવીય અને પૂર્ણ નિયમના પુસ્તકોમાં નિયમોથી ભરેલા છે. જ્યારે મૂસા ચાળીસ દિવસ અને ચાળીસ રાત ઉપવાસ સહિત સિનાઈ પહાડ પર ત્રણ જુદા જુદા પ્રસંગે ગયા, ત્યારે મૂસાએ ઈશ્વરની પાસે શબ્દો માગ્યા, જેથી તેઓ ઈશ્વરના લોકોને દોરી શકે અને બરાબર રાજ કરી શકે. ઈશ્વરે તેમને તે બધા શબ્દો આપ્યા, જેને મૂસાના નિયમો કહેવામાં આવે છે. તેને ઈશ્વરના નિયમો પણ કહેવામાં આવે છે. મિત્ર, ખરેખર તો આ નિયમો પાંચસો નિયમોમાંથી બનેલા છે. બાઇબલના પાંચ પુસ્તકોમાં પાંચસો આજ્ઞાઓ આપવામાં આવી છે. આ પાંચસો આજ્ઞાઓને દસ આજ્ઞાઓમાં સંક્ષેપ કરવામાં આવી છે. આ દસ આજ્ઞાઓ વિશે જોઈએ તો તે પહેલાં આપણે નવા કરારમાં ઈશ્વરના નિયમોનું દ્રશ્ય જોઈશું. નવા કરારમાં આપણે ઈસુ ખ્રિસ્તને મળીએ છીએ ત્યારે સરકારી કાયદા પ્રશ્નો સંબંધીની ફિલસૂફી જોવા મળે છે.
ઈસુ ખ્રિસ્ત અને ફરોશીઓ સાદુકીઓ વચ્ચે નિયમ વિશેના તફાવત જે હતા તેને આપણે આ રીતે મૂકી શકીએ. ઈસુ જાણતા હતા કે નિયમનો જન્મ ઈશ્વરના પ્રેમાળ હૃદયમાં થયો હતો. ઈસુ ખ્રિસ્ત જાણતા હતા કે ઈશ્વરે આ નિયમો આપ્યા છે કારણ કે ઈશ્વર પ્રેમ કરે છે. તેથી ઈસુ માનતા હતા કે નિયમ હંમેશા ઈશ્વરનો પ્રેમ દર્શાવવા માટે છે, તે તે માણસના ભલા માટે છે. ઈસુ ખ્રિસ્તે ઈશ્વરના પ્રેમમાં ઈશ્વરના નિયમોનું સમાપન કર્યા બાદ લોકોના જીવનમાં અપનાવવામાં આવ્યા. ફરોશીઓ અને સાદુકીઓએ આ પ્રમાણે ના કર્યું. તેઓએ તો નિયમના પુસ્તકોના લોકોના જીવનો ઉપર નાખ્યા. નિયમો આપવા પાછળનો ઈશ્વરનો જે હેતુ હતો તે ઈસુ ખ્રિસ્ત ભૂલી જતા નથી. ઉદાહરણના રૂપમાં જોઈએ તો ઈશ્વરે સાબાત દિવસનો નિયમ આપ્યો છે. સાબાત દિવસને પવિત્ર પાળવા સંબંધી આજ્ઞાને જુદી રીતે લાગુકરણ કરી શકાય તેમ છે. સાબાત નિયમનો હેતુ ઈસુ ખ્રિસ્ત જાણતા હતા કે તે તો માણસના ભલા જીવનને માટે છે અને માટે જ ઈસુ ખ્રિસ્તે જાણી જોઈને સાબાતનો નિયમ ધાર્મિક આગેવાનો સમક્ષ લાગુકરણ લાવે છે અને તેઓનું ધ્યાન દોરે છે કે સાબાત દિવસને માણસને માટે બનાવેલો છે, માણસને સાબાત દિવસ માટે બનાવેલો નથી. ઈશ્વરે નિયમની ઉત્પત્તિ કરીને માણસને તેમાં બેસાડ્યો નથી, પણ ઈશ્વરે માણસનું સર્જન કર્યું અને માણસના ભલા માટે નિયમો બનાવ્યા. ઈસુ ખ્રિસ્ત લોકોના જીવન ઈશ્વરના નિયમો અપનાવવામાં આપતા પહેલા ઈસુ ખ્રિસ્ત ઈશ્વરના પ્રેમમાં ઈશ્વરના નિયમોનું સમાપન કરીને લોકોના જીવનમાં અપનાવવા આપ્યા. જો તમે આ પ્રમાણે કરતા નથી, બાઇબલને નિયમના પુસ્તક તરીકે લોકો પર નાખો છો, તો લોકોના જીવનને વેરાન અને ઉજ્જડ કરી નાખો છો. બાઇબલનો ઉપયોગ આ રીતે થવા માટે નથી. મિત્ર, સંત પાઉલ બીજા કોરંથના લખેલા પત્ર તેના ત્રીજા અધ્યાયની છઠ્ઠી કલમમાં જણાવે છે કે લિખિત નિયમ તો મરણ નિપજાવે છે, પણ પવિત્ર આત્મા જીવન આપે છે. પવિત્ર આત્માનો નિયમનો અર્થ આ પ્રમાણે છે. ઈશ્વરે જ્યારે નિયમ આપ્યો ત્યારે ઈશ્વરના હૃદયમાં તેનો હેતુ હતો. પવિત્ર આત્માનો નિયમ હંમેશા ઈશ્વરનો પ્રેમ અને માણસના ભલા જીવનને માટે છે. હો મિત્ર, આપની સમક્ષ દસ આજ્ઞાઓ વિશે ઝડપથી હું જોવા માંગુ છું. માટે આ દસ આજ્ઞાઓ ઘણી બધી આજ્ઞાઓ સમાવી લે છે. તેથી જ્યારે આપણે આ દસ આજ્ઞાઓ જોઈશું ત્યારે ઘણી બધી આજ્ઞાઓ સંબંધી પણ જોઈ શકીશું. આ દસ આજ્ઞાઓ બે શિલાપાટીઓ પર આપવામાં આવી હતી. પ્રથમ ચાર આજ્ઞાઓ એક શિલાપાટી પર આપવામાં આવેલી. આ ચાર આજ્ઞાઓ ઈશ્વર સાથેના આપણા સંબંધો પર સત્તા ધરાવે છે, એટલે કે ઈશ્વર સાથેના સંબંધ વિશે દર્શાવે છે. આપણે તેને ઈશ્વર સાથેનો સીધો સંબંધ કહીએ છીએ, જે હંમેશા પ્રથમ હોવો જોઈએ. પ્રથમ ચાર આજ્ઞાઓ ઈશ્વર સાથેના સંબંધ પર સત્તા ચલાવે છે. તે આજ્ઞાઓ આ પ્રમાણે છે: મારા સિવાય તારે કોઈ અન્ય દેવ ન હોય.
તું તારે સારું કોરેલી મૂર્તિ ન કર. તારા દેવ યહોવાનું એટલે કે ઈશ્વરનું નામ તું વૃથા ન લે. સાબાથ દિનને પવિત્ર પાળવાને તું યાદ રાખ. આ ચાર આજ્ઞાઓ આપણા સીધા સંબંધ વિશે તથા ઈશ્વર સાથેના સંબંધ વિશે બતાવે છે. બીજી શિલાપાટી પર બીજી છ આજ્ઞાઓ આપવામાં આવી અને તે તો લોકો સાથેના સંબંધો વિશેની છે. આ છ આજ્ઞાઓને આપણે સમાંતર આજ્ઞાઓ કહી શકીએ, કારણ કે તેઓ માણસોના સમાંતર સંબંધો પર રાજ કરે છે. યાદ રાખો મિત્ર, ઈસુ ખ્રિસ્ત આ બે શિલાપાટીઓને માથી અનુસાર શુભ સંદેશના બાવીસમા અધ્યાયની પાંત્રીસથી ચાળીસ કલમમાં સંક્ષિપ્ત કરે છે. જો તમે ઈશ્વરને પૂરા જીવથી પ્રેમ કરો અને તમે પ્રથમ ચાર આજ્ઞાઓ પાળશો તો તેઓ ઈશ્વર સાથેના સંબંધ પર રાજ કરશે. જેમ પોતા પર તેમ પડોશી પર પ્રેમ રાખીએ છીએ તેમ છ આજ્ઞાઓ પાળશો કે જે તમારા પોતાના પડોશી સાથેના સંબંધો સાથે સંકળાયેલી છે. જેમ તમે આ દસ આજ્ઞાઓ વિશે વિચારશો તો મિત્ર યાદ રાખો, જો તમે પવિત્ર આત્માથી આ આજ્ઞાઓ જોશો તો તમે બીજી ઘણી બધી આજ્ઞાઓ પવિત્ર આત્મા દ્વારા જોઈ શકશો. પ્રથમ શિલાપાટીની પ્રથમ આજ્ઞા આ પ્રમાણે છે મિત્ર, મારા સિવાય તારે અન્ય કોઈ દેવ ન હોય. કોઈકે કહ્યું છે કે બાઇબલનો સંદેશ બે શબ્દોમાં સમાઈ જાય છે. આ બે શબ્દો આ પ્રમાણે છે, ઈશ્વર પ્રથમ. પ્રથમ આજ્ઞા કહે છે કે ઈશ્વર પ્રથમ. જો ઈશ્વર તમારે માટે કંઈક છે તો ઈશ્વર તમારે માટે સર્વસ્વ છે. જ્યાં સુધી ઈશ્વરને સર્વસ્વ જુઓ છો તો તમે ઈશ્વરને કંઈક પણ જોયા નથી. તો આ પ્રથમ આજ્ઞાનો આત્મા ઈશ્વર પ્રથમ છે. માટે બીજી આજ્ઞા, તું તારે સારું કોઈ કોરેલી મૂર્તિ ન કર. ઉપર આકાશમાંની કે નીચે ભૂમિમાંની કે ભૂમિની તળેમાંના પાણીમાંની કોઈ પણ ચીજની પ્રતિમા ન કર. આ આજ્ઞા મૂર્તિ પૂજા કરવાની પરવાનગી આપતી નથી. આ નિયમનો આત્મા કંઈક આવો છે. ઈશ્વર આત્મા છે. આપણે ખરેખર ઈશ્વર પાસે વિશ્વાસથી આવવાનું છે. જેમ ઈશ્વર આત્મા છે તેથી આપણા વિશ્વાસનો હેતુ હંમેશા જોઈ ના શકાય તેવો હોવો જોઈએ. ઈશ્વર આ બાબતની ઈચ્છા રાખે છે. ઈશ્વર ઈચ્છે છે કે આપણે વિશ્વાસથી તેમની પાસે જઈએ. જો આપણે કોઈક વસ્તુ બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ ઈશ્વરની પ્રતિમા છે, તો આપણે ઈશ્વર આત્મા છે તે સત્યનો નકાર કરીએ છીએ. જ્યારે આપણે ઈશ્વરની પ્રતિમા બનાવીએ છીએ ત્યારે વિશ્વાસની જરૂરિયાતને બાકાત કરી નાખીએ છીએ. હું માનું છું બીજી આજ્ઞાનું હાર્દ એ છે કે ઈશ્વર આત્મા છે અને તેઓ ઈચ્છે છે કે આપણે વિશ્વાસથી તેની પાસે જઈએ.
વિશ્વાસની જરૂરિયાતને બાકાત રાખશો નહીં. ઈશ્વરની ચોક્કસ પ્રતિમા બનાવીને ઈશ્વર આત્મા છે તેની અવગણના કરશો નહીં. મિત્ર, ત્રીજી આજ્ઞા આ પ્રમાણે કહે છે, તારા દેવ યહોવાનું નામ તું વૃથા ન લે. એટલે કે તારા દેવ યહોવાનું એટલે કે ઈશ્વરનું નામ તું વૃથા ન લે, કેમ કે જે તેનું નામ વૃથા લે છે તેને યહોવા નિર્દોષ ગણશે નહીં. એટલે કે ઈશ્વર તેને નિર્દોષ ગણશે નહીં. આ આજ્ઞાનો આત્મા એ છે કે તમે ગમે ત્યારે ઈશ્વરનું નામ લઈ શકો છો, ખાસ કરીને આરાધના કરો છો ત્યારે. જ્યારે તમે ઈશ્વરનું નામ લો છો, આરાધનાના સમયમાં પણ યાદ રાખો, ઈશ્વર હેતુ અને વ્યવસ્થાનો ઈશ્વર છે. ઈશ્વર હેતુ અને વ્યવસ્થાના ઈશ્વર છે. તેથી તેઓ ઈચ્છા રાખતા નથી કે આપણે ઈશ્વરના હેતુઓ સમજ્યા વગર તેમનું નામ લઈએ. પ્રથમ શિલાપાટીની ચોથી આજ્ઞા, સાબાથ દિનને પવિત્ર પાળવાને તું યાદ રાખ. સામાન્ય રીતે આ આજ્ઞાને ઘણી બધી રીતે લાગુકરણ કરી શકાય છે. આ સાબાથ આજ્ઞા માટે ઘણા નિયમો વિકાસ પામ્યા છે, પરંતુ આપણે પ્રથમ નિયમ જોયો હતો તેમ જો ઈશ્વર પ્રથમ છે તો આપણે ઓછામાં ઓછો સાતમો દિવસ ઈશ્વરનો છે. ઈશ્વર ઈચ્છે છે કે આ સમયને આપણે તેમના માટે ફાળવીએ. તેથી તેમણે પાછળથી દશાંશની રચના કરી. ઈશ્વર પ્રથમ તેવું આપણે કહીએ છીએ તો ઈશ્વર ઈચ્છે છે કે જે કાંઈ આપણી પાસે છે તેનો દસમો ભાગ તેમને આપણે આપવો જોઈએ. તે જ પ્રમાણે ઈશ્વર સાબાથ આજ્ઞા વિશે જે કહે છે કે હું તમારા સમયનો સાતમો ભાગ માગું છું. જો ઈશ્વર તમારા માટે કંઈક છે અને ઈશ્વર તમારા માટે સર્વસ્વ છે તે તો હોવા જ જોઈએ મિત્ર. તો સાત દિવસોમાંથી એક દિવસ તેમના એટલે કે ઈશ્વરના માટે ફાળવવો જોઈએ. બીજું, સાબાથ આજ્ઞા વિશે લાગુકરણ કરીએ તો આપણે આરામ કરવો જોઈએ. લોકો સાબાથ નિયમનો ભંગ કરે છે. ઈશ્વરે આ આજ્ઞામાં કહ્યું છે કે તમારા સમયનો સાતમો ભાગ મારા માટે અથવા મારી આરાધના માટે જ નહીં, પરંતુ આરામ કરવા જરૂરી છે. આ ખૂબ જ અગત્યનો નિયમ છે મિત્ર. બીજી શિલાપાટીની આજ્ઞાઓ સમાંતર સંબંધો અથવા આપણા બીજા લોકો સાથેના સંબંધો વિશે છે. પ્રથમ આજ્ઞા આપણા માતા પિતાને સંબોધીને કરવામાં આવેલી છે. સામાન્ય રીતે આપણા જીવનની શરૂઆતની બાબતો આપણા માતા પિતા સાથેના વ્યવહારથી થાય છે. માટે પ્રથમ આજ્ઞા આપણા માતા પિતાને સંબોધીને છે, તારા બાપનું તથા તારી માનું તું સન્માન રાખ. યહૂદી સંસ્કૃતિ આજે પણ આ આજ્ઞાનો અમલ કરે છે અને તેઓને તેનો ખૂબ જ લાભ મળ્યો છે. આ આજ્ઞામાં વચન સમાયેલું છે મિત્ર. જો તમે તમારા બાપનું તથા માનું સન્માન રાખો છો તો તમને લાંબુ આયુષ્ય મળશે. ઘણા લોકો જેલમાં છે. ઘણાના જીવનોમાં અવ્યવસ્થા ઊભી કરવામાં આવે છે.
કારણ કે તેમને કોઈએ આ આજ્ઞા વિશે જણાવેલું નથી. યાદ રાખો મિત્ર, આજ્ઞા જણાવે છે કે મા બાપનું સન્માન કરો. અહીં આધીન થવાનું જણાવતા નથી. શાસ્ત્રમાં કહેલું છે કે બાળકો, તમારા માતા પિતાને આધીન થાઓ. જ્યારે તમે બાળક છો ત્યારે આધીન થાઓ છો. અહીં પુખ્ત ઉંમરની વ્યક્તિઓ માટે જણાવે છે કે તારી માનું તથા બાપનું સન્માન રાખ તથા આદરભાવ રાખ. તેઓ તો હંમેશા તારા માતા પિતા રહેવાના જ છે, માટે તારે તેમનું સન્માન રાખવું જ જોઈએ. જ્યારે તમે જુવાન બનો છો ત્યારે તેમને આધીન થવાનું નથી, પરંતુ હંમેશા તેમનું સન્માન રાખવાનું છે. તેઓને હંમેશા માન આપવાનું છે. આ ખૂબ જ મહત્વનું છે. તેનું એક કારણ એ પણ છે કે જ્યારે તમે તમારા માતા પિતાનું સન્માન રાખો છો ત્યારે તે તમને તમારા બાળકો પણ જોઈ શકે છે. જ્યારે તમે તમારા માતા પિતાનું સન્માન રાખો છો ત્યારે તમારા બાળકો છે તે પણ જોઈ શકે છે અને તેઓ તે વિશે વિચારશીલ બને છે. સમાંતર શિલાપાટીની બીજી આજ્ઞા આ પ્રમાણે છે, તું ખૂન ન કર. તું ખૂન ન કર એ વાસ્તવિક રીતે નથી મિત્ર, કારણ કે ખૂન કરવા સંબંધી બાઇબલમાં ઘણી જગ્યાએ તેમના લોકોને જણાવવામાં આવ્યું છે. ઉત્પત્તિના પુસ્તકના નવમા અધ્યાયમાં ઈશ્વર તેમના લોકોને કહે છે, હવે તમારો નાશ થવાનો સમય આવી ગયો છે. નવા કરારમાં પાઉલ પ્રેરિત દ્વારા લખાયેલો પત્ર તેના રોમનના પત્રના તેરમા અધ્યાયમાં નિયમનું પાલન કરવા સંબંધી જણાવેલું છે. જો તમે નિયમનું પાલન કરો છો તો તમારે કોઈ પ્રશ્ન નહીં હોય. સંત પાઉલ જણાવે છે કે ઈશ્વરે નિયમ અને વ્યવસ્થાની સ્થાપના કરી છે. જે ગુનેગાર છે તે સામાન્ય રીતે ન્યાયાધીશથી ડરવો જ જોઈએ. તેથી આપણે જોઈ શકીએ છીએ કે આ છઠ્ઠી આજ્ઞાનો અર્થ સામાન્ય રીતે ખૂન ન કરવા જ જણાવતી નથી. આ આજ્ઞાનું હાર્દ એ છે કે ઈશ્વરના હાથમાં જીવન છે. ઈશ્વર જીવન આપે છે અને જીવન લઈ લેવાનો અધિકાર પણ ઈશ્વરનો છે. એટલા માટે જ ઈશ્વરે મૂસાને આ છઠ્ઠી આજ્ઞા આપી હતી. ઈશ્વર જીવન આપનાર છે અને જીવન લઈ લેનાર છે. પ્રિય મિત્ર, આ સમયે મને એક કુટુંબની વાત યાદ આવે છે કે તેમના ઘરમાં એક ભાઈને શસ્ત્રક્રિયામાંથી પસાર થવું પડે હતું તેમ. ડૉક્ટરના જણાવ્યા પ્રમાણે આ શસ્ત્રક્રિયા ખૂબ જોખમી હતી. હોસ્પિટલના મુખ્ય ડૉક્ટર સાહેબ તેમને આ કુટુંબ પાસે આવીને જણાવ્યું કે આ શસ્ત્રક્રિયા ઈશ્વરના હાથમાં છે, અમે કાંઈ જ કરતા નથી. પાંચ વર્ષ પછી આ ભાઈને સંપૂર્ણ સાજાપણું મળ્યું અને આ પરિવાર ઈશ્વરનો આભાર માને છે અને ડૉક્ટર સાહેબના શબ્દોને યાદ કરે છે. આ ઈશ્વરના હાથમાં છે, અમે કાંઈ જ કરતા નથી. ઈશ્વર જ એક એવી વ્યક્તિ છે જે જીવન આપનાર છે અને જીવન લઈ લેનાર છે. અને મિત્ર, આ જ છઠ્ઠી આજ્ઞાનો સિદ્ધાંત છે. આ જ છઠ્ઠી આજ્ઞાનું હાર્દ છે.
તું વ્યભિચાર ન કર. હું માનું છું કે આ આજ્ઞાનું હાર્દ બાળકોના હક આપણે કહી શકીએ. આ તો ઈશ્વરનું આયોજન હતું. જૂના કરારમાં ઉત્પત્તિના બીજા અધ્યાયમાં આપણે જોઈએ છીએ કે બે વ્યક્તિઓ ભાગીદાર બને છે કે જેથી તેઓ માત પિતા બની શકે, જેથી તેઓ વ્યક્તિનો જન્મ કરી શકે, તેથી તેઓ પણ ભાગીદારો બને અને માત પિતા બને. લગ્ન અથવા કુટુંબના સર્જનનો ઈશ્વરનો ખ્યાલ સલામતીના સંદર્ભમાં હતો, જેથી બાળકો સલામતી અનુભવી શકે અને જીવનનો સામનો કરી શકે. બાળકની સલામતી લગ્ન ગ્રંથિથી જોડાયેલા યુગલના સમર્પણ પર આધારિત છે. હું માનું છું કે આ સત્ય આ આજ્ઞાનું હાર્દ છે. એટલા માટે જ ઈશ્વર કહે છે, તું વ્યભિચાર ન કર. આ આજ્ઞાનું બીજું કારણ એ છે કે ઈશ્વરે સલામતીનો ખ્યાલ આપ્યો, તેની સાથે સાથે બે વ્યક્તિઓ ઈશ્વરે આપેલી આંતરિક લાગણીઓ દર્શાવી શકે. જો આપણે આ આપણી આંતરિક લાગણીઓનું સમર્પણ કરીએ છીએ તો ઈશ્વર આપણને સલામતીનું વચન આપે છે. સાતમી આજ્ઞા જણાવે છે કે તું વ્યભિચાર ન કર. મિત્ર, આઠમી આજ્ઞા આ પ્રમાણે છે, તું ચોરી ન કર. આ આજ્ઞાનો હાથમાં એ છે કે ઈશ્વર વ્યવસ્થાના ઈશ્વર છે. ઈશ્વરની કૃપાને લીધે અને આપણી મહેનતના ફળ સ્વરૂપે અમુક જીવન જરૂરિયાતની વસ્તુઓ ભેગી કરી શકીએ છીએ. બાઇબલમાં ઉત્પત્તિના પુસ્તકના ચૌદમા અધ્યાયમાં ત્રેવીસમી કલમ અને બાવીસમી કલમ જણાવે છે કે ઇબ્રાહિમે સદોમના રાજાને કહ્યું કે યહોવા પરાત્પર દેવ, જે આકાશ તથા પૃથ્વીનો ધણી, તેની ગમ મેં પોતાનો હાથ ઊંચો કરીને સમ ખાધા છે કે હું સૂતળી કે જોડાની વાદરી કે તારી કંઈ પણ વસ્તુ નહીં લઉં. રખેને તું કહે કે ઇબ્રાહિમ મારાથી ધનવાન થયો છે. ઈશ્વરની કૃપાને લીધે ઇબ્રાહિમની પાસે પૂરતી મિલકત છે તેવું ઇબ્રાહિમ માનતો હતો. જ્યારે તમે ચોરી કરો છો ત્યારે ઈશ્વરે જે વ્યવસ્થા ઊભી કરી છે તેનો તમે નકાર કરો છો. મિત્ર, નવમી આજ્ઞા આ પ્રમાણે છે, જૂઠી સાક્ષી ન પૂર. મેં ઘણા લોકોને કહેતા સાંભળ્યા છે કે હું ચોખ્ખું મોં પર જૂઠ્ઠું બોલતો નથી, પણ હું થોડું થોડું સફેદ જૂઠ્ઠું બોલું છું. તો આપણી પાસે ઉઘાડું જૂઠ્ઠું અને સફેદ જૂઠ્ઠું છે. જૂઠાણ વિશે અહીં કહેવામાં આવ્યું નથી. જો તમે ધ્યાનથી જોશો તો કહેવામાં આવ્યું છે કે જૂઠ્ઠી સાક્ષી ન પૂરો. જૂઠાણું કહેવાનો હોશિયારી ભર્યો માર્ગ એ પણ છે કે આખી વાતમાંથી ફક્ત સત્યને જણાવવું અથવા સત્યનો થોડો ભાગ જણાવવો. સત્યને બનાવી નાખવું તે જૂઠાણું કહેવાનો હોશિયારી ભર્યો માર્ગ છે. આજના આ યુગમાં લોકો આવું કરવા ખૂબ જ હોશિયાર થઈ ગયા છે. અને વાલા મિત્ર, આવો મારો અને તમારો અનુભવ છે.
બીજાનો નાશ કરવા માટે આજે લોકો ખૂબ જ હોશિયાર થઈ ગયા છે. ચોક્કસ હેતુ અને ચોક્કસ પ્રસંગે સત્યનો થોડો ભાગ તેઓ કહે છે. યાદ રાખો મિત્ર, આજ્ઞા જણાવે છે કે જૂઠ્ઠી સાક્ષી ન પૂર. તે તમે કેટલી હોશિયારીથી કરો છો તેમ નહીં, પણ જો તેને તમારી ખોટી છાપ ઊભી કરો છો તો તમે આ આજ્ઞાને તોડો છો. દસમી અને છેલ્લી આજ્ઞા મિત્ર આ પ્રમાણે છે, તું લોભ ન કર. નવમી આજ્ઞાનું જે હાર્દ રહેલું છે તે જ હાર્દ આ આજ્ઞામાં પણ રહેલું છે. આપણી પાસે કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ તેની ઈચ્છા ઈશ્વર રાખે છે. આપણા જીવનમાં આપણી પત્ની, આપણું કુટુંબ, ઘર અને આપણું સ્થાન વિશે ઈશ્વરની ઈચ્છા સમાયેલી છે. શાસ્ત્રના જણાવ્યા પ્રમાણે આપણે બીજાની સાથે સરખામણી કરી ના શકીએ. આપણે સર્વ અજોડ વ્યક્તિત્વ ધરાવીએ છીએ. આપણે સર્વ અજોડ વ્યક્તિ છીએ. જ્યારે ઈશ્વરે મને અને તમને બનાવ્યા ત્યારે ઈશ્વરે સર્વ પ્રકારની રૂપરેખા ફેંકી દીધી હતી. મિત્ર, બીજી વ્યક્તિ જેવા આપણે હોઈએ તેવું ઈશ્વર માંગતા નથી, અથવા આપણે બીજી વ્યક્તિ જેવા હોઈએ તે પણ ઈશ્વર ઈચ્છતા નથી. હવે જો આ સત્ય છે તો આપણે આપણી જાતને બીજાની સાથે સરખાવવાની જરૂર નથી. બીજાઓની પાસે જે છે તેના માટે લોભ કે લાલચ રાખવાની જરૂર નથી. લોભ અને લાલચ આપણે રાખીએ છીએ તો આપણા જીવનમાં ઈશ્વરની ઈચ્છાનો સંતોષ નથી. જો આપણે સર્વ બાબતોનો સ્વીકાર કરીએ છીએ તો શાંતિનો ઉદ્ભવ થાય છે. સારું, આ દસ આજ્ઞાઓનું તત્વ અને ગુણ છે મિત્ર. જો તમે આ દસ આજ્ઞાઓના ગુણોને સમજી શકશો તો તમે ઘણી બધી આજ્ઞાઓના ગુણો સમજી શકશો. નિર્ગમનનું પુસ્તક અને ખાસ કરીને પુનર્નિયમના પુસ્તકમાં ઘણા બધા નિયમો સમાયેલા છે. આ નિયમો આપણને એટલા માટે આપવામાં આવ્યા છે કે આપણને જીવન મળે અને હા, ભરપૂર મળે. નિયમો તો ઈશ્વરના હૃદયમાંથી આવેલા છે અને તેથી જ્યારે આપણે આ નિયમો પાસે આવીએ છીએ ત્યારે, અને ખાસ કરીને આજના આ સમયમાં તેના લાગુકરણના સંદર્ભમાં આપણે હંમેશા સંત પાઉલ અને ઈસુ ખ્રિસ્તના સત્યમાં વિચારવાનું છે. લેખિત નિયમ તો મરણ નિપજાવે છે, પણ પવિત્ર આત્મા જીવન આપે છે. તમે ઈશ્વરનો નિયમ તમારા જીવનમાં અમલ કરો છો તે પહેલાં હંમેશા ઈશ્વરનો નિયમ ઈશ્વરના પ્રેમમાંથી પસાર થાય છે. પ્રિય મિત્ર, હું આશા રાખું છું કે તે તમને ઈશ્વરના નિયમનો આત્મા મેળવવામાં મદદરૂપ થશે.
છેલ્લે નિર્ગમનના પુસ્તકમાંથી જોઈએ તો દ્રશ્ય ઊભું થાય છે. જો આખું પુસ્તક તમે વાંચો તો તે સમજવામાં તથા લાગુકરણ કરવામાં ખૂબ જ સરળ છે. આ પુસ્તકના ત્રીજા ભાગમાં મૂસા વિશેષ મકાન બાંધકામ વિશેની માહિતી આપે છે. અહીં મૂસા કયા મકાન વિશેની માહિતી આપે છે? તે મહત્વના મકાનની માહિતી આપે છે. તે તો પ્રાર્થનાનો તંબુ. આ તંબુ તો આરાધનાનો તંબુ છે. આ મકાનના બાંધકામની સૂચના દ્વારા ઈશ્વર મૂસા દ્વારા ઈશ્વરના લોકો ઈશ્વરની કેવી રીતે ભક્તિ કરે તેની સૂચના આપે છે. જ્યારે આપણે લેવીયના પુસ્તકનો વિચાર કરીશું ત્યારે વધારે ઝીણવટપૂર્વક તે વિશે વિચાર કરીશું. નિર્ગમનના પુસ્તકનું સર્વેક્ષણ પૂરું કરતા તે વિશે ટૂંકમાં થોડી બાબતો જોઈ લઈએ. મિત્ર, હું તેને નિર્ગમનના પુસ્તકનું દર્શન વીસ બરાબર વીસ કહીશ. પ્રથમ વીસ અધ્યાય તારણનું રૂપક છે. આ રૂપક દર્શાવે છે કે તારણ કેવી રીતે મળે છે અને બીજા વીસ અધ્યાય નિયમ અને ભક્તિના તંબુ વિશે માહિતી આપે છે. નિર્ગમનનું પુસ્તક રસ્તો બતાવે છે, તારણનો રસ્તો બતાવે છે. નિર્ગમનનું પુસ્તક ચાલવા વિશે બતાવે છે. તારણ એ ફક્ત મુક્તિ નથી, પરંતુ તારણ ચાલે છે, તારણ આગળ વધે છે. નિર્ગમનના પુસ્તકમાં ઈશ્વરે તેમના લોકો માટે ચમત્કારો કર્યા હતા. આપણે જોઈએ છીએ તેઓને માટે ખોરાક મોકલ્યો. નિર્ગમનના પુસ્તકમાં આપણે જોઈ શકીએ છીએ શબ્દ જે ઈશ્વરનું ખરેખરું વચન છે. આ પુસ્તકના ત્રીજા ભાગમાં આપણે ભક્તિ વિશે જાણી શકીએ છીએ અથવા ઈશ્વર બતાવે છે કે આપણે કેવી રીતે તેમની ભક્તિ કરી શકીએ. મિત્ર, યાદ રાખો, નિર્ગમનના પુસ્તકમાં તારણનું રૂપક દર્શાવેલું છે. નિર્ગમનનું પુસ્તક પાપની માફી અને મુક્તિનો માર્ગ બતાવે છે. નિર્ગમનના પુસ્તકમાં બચાવ કેવી રીતે થાય છે તે દર્શાવવામાં આવેલું છે. નિર્ગમનનું પુસ્તક આપણે એકવાર બચી ગયા પછી કેવી રીતે જીવવું તે દર્શાવે છે. એટલા જ માટે નિર્ગમનમાં ઈશ્વર ઘણા બધા નિયમ આપે છે અને આપણે જોઈ ગયા ઈશ્વરે દસ નિયમ આપણને પૂરા પાડ્યા, જેથી કરીને આપણે કેવી રીતે જીવવું જોઈએ, કેવું જીવવું જોઈએ અને એ નિયમોનો કેવી રીતે અમલ કરવો જોઈએ, તેનું લાગુકરણ આપણા જીવનમાં કેવી રીતે કરવું જોઈએ તે દર્શાવે છે. અને છેલ્લે નિર્ગમનના પુસ્તકમાં પવિત્ર ઈશ્વર ઈચ્છે છે કે તારણ પામેલી વ્યક્તિ ઈશ્વરની આરાધના કરે તે દર્શાવે છે. મારી આશા અને પ્રાર્થના છે કે આપણે જ્યારે નિર્ગમનના પુસ્તકનું સર્વેક્ષણ પૂરું કરીએ છીએ ત્યારે તમે તે સમજી શકો. સૌપ્રથમ છુટકારો અને તારણ, જેથી તમે છુટકારાનો અથવા તારણનો અનુભવ કરી શકો અને પાપની ગુલામગીરીમાંથી બહાર આવી શકો. બીજું, મારી આશા છે કે તારણના અનુભવવાળી વ્યક્તિ બીજી વ્યક્તિ પાપની ગુલામીમાં છે તેને છોડાવી શકે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.